નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનો પ્રકરણ 2 એક જ દે ચિનગારી ભણીશું. તો બાળ દોસ્તો, આ કાવ્યના લેખક કવિ છે હરિહર ભટ્ટ. તો સૌપ્રથમ આપણે કવિ પરિચય મેળવીએ. તો હરિહર ભટ્ટનો જન્મ 1895માં થયો હતો અને તેમનું મૃત્યુ 1978માં થયું હતું. તો હરિહર પ્રાણશંકર ભટ્ટ અમદાવાદના વતની હતા. તેઓ અધ્યાપક હતા. કેટલોક સમય તેમણે વેધશાળાનું સંચાલન કરેલું. ખગોળ અને ગણિતના પુસ્તકો ઉપરાંત સુંદર કાવ્યો પણ લખ્યા છે. હૃદયરંગ એમનો કાવ્ય સંગ્રહ છે. હવે આપણે કાવ્યનો થોડો પરિચય મેળવી લઈએ. તો એક જ દે ચિનગારી આ પ્રાર્થના કાવ્યમાં કવિ પ્રભુ પાસે ધન વૈભવ કે સત્તા મહત્તા યાચતા નથી. મહાનલ રૂપી પરમાત્મા પાસેથી એ તો માત્ર એક જ ચિનગારીની અપેક્ષા રાખે છે. કેવી નમ્ર છતાં ભવ્ય રચના. તો બાળ દોસ્તો, હવે આપણે આ પ્રાર્થના ગીત છે તેનું ગાન કરીએ. તો ચાલો શરૂ કરીએ. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામગરીમાં તણખો ન પડ્યો, ન ફળી મહેનત મારી, મહાનલ એક જ દે ચિનગારી. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી, ના સળગી એક સગડી મારી, વાત વિપતની ભારી, મહાનલ એક જ દે ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી. ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી, વિશ્વાનલ હું અધિક ન માગું, માગું એક ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. તો બાળ દોસ્તો, પ્રાર્થના ગીત સાંભળવાની મજા આવી ને? તો ચાલો હવે આપણે આ પ્રાર્થના ગીતને સમજીએ. તો અહીં કવિ કહે છે કે એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. એ ચિનગારી એટલે કે તું મને એક પ્રકાશ આપ, ભગવાન તારો તું મને એક પ્રકાશ આપ. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. મેં ચકમક લોઢું, લોઢું એટલે કે મેં ઘણા પ્રકારના નિરર્થક કામો કરવામાં મારું જીવન ખર્ચી નાખ્યું આખું. જામગરીમાં તણખો ન પડ્યો, ન ફળી મહેનત મારી. મેં ઘણું લોઢું ઘસ્યું પણ મારા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ન થયો, મારી મહેનત ફળી નહીં મને. મહાનલ એક જ દે ચિનગારી. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. શું કહે છે કે સૂરજ અને ચંદ્ર બંને ઝળહળી ઉઠ્યા છે. સળગ્યા એટલે કે ઝળહળી ઉઠ્યા છે. ના સળગી એક સગડી મારી, પણ મારી જીવનરૂપી સગડી તો સળગી જ નહીં. વાત વિપતની ભારી, આ વાત મારે ઘણી વિપત્તિબદ્ધ લાગી મને. મારી આ જીવનરૂપી સગડી હું ન સળગાવી શક્યો. ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી. હવે ઠંડીમાં મારી કાયા છે તે થથરવા લાગી છે, બરાબર? મતલબ કે હું જે મારી આ જીવનમાં જે આપત્તિઓ આવે છે એનાથી હું ઠરી ગયો છું, હું ડરી ગયો છું. હવે મારી ધીરજ ખૂટી ગઈ છે, તું એક જ ચિનગારી દે. વિશ્વાનલ હું અધિક ન માગું, માગું એક ચિનગારી. બસ હું તારી એક તારો હાથ માગું છું, તારો એક પ્રકાશ ઈચ્છું છું, તો તું મને એ પ્રકાશ દે. મહાનલ એક જ દે ચિનગારી. હવે આપણે શબ્દ સમજૂતી જોઈએ. ચિનગારી એટલે જ્ઞાન અથવા સમજનો એક તણખલો. મહાનલ એટલે મહાન ઈશ્વર, અગ્નિ સ્વરૂપ પરમાત્મા, અગ્નિ કે ચૈતન્યનો પ્રાણ, પ્રાણનો અગ્નિ. ઠંડીમાં એટલે જડતાની, નિષ્ક્રિયતાની, મૃત્યુ જેવી ઠંડીમાં. હવે આગળ જોઈએ. હવે આપણે અભ્યાસના પ્રશ્નો જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પ્રથમ પ્રશ્ન, કવિ ઈશ્વર પાસે શું માગે છે? ઓપ્શન ક જિંદગી, ઓપ્શન ખ આભ અટારી, ઓપ્શન ઘ ધન સંપત્તિ, ઓપ્શન ગ ચિનગારી. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ઘ ચિનગારી. પ્રશ્ન 2, તણખો ક્યાં ન પડ્યો? ઓપ્શન ક ચિનગારીમાં, ઓપ્શન ખ જામગરીમાં, ઓપ્શન ગ સગડીમાં, ઓપ્શન ઘ વિપતમાં. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ખ જામગરીમાં. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન નંબર 1, કવિ પોતાની મહેનત એળે ગઈ એમ શા માટે કહે છે? તો કવિએ પોતાનું જીવન અનેક પ્રકારના નિરર્થક કામો કરવામાં ખર્ચી નાખ્યું, પણ જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ થયો નહીં. આથી કવિ પોતાની મહેનત એળે ગઈ એમ કહે છે. પ્રશ્ન 2, કવિ કઈ વાતને ભારે વિપતની ગણે છે? તો પરમાત્માની એક જ ચિનગારીથી ચાંદો, સૂરજ અને આભની અટારીએ તારા ઝરહળી ઉઠ્યા, પણ કવિની જીવનરૂપી સગડી ન જ સળગી, તેથી કવિ આ વાતને ભારે વિપતની ગણે છે.
હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. તો 1, નીચેના પ્રશ્નોના તમારા શબ્દોમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, કવિ માત્ર એક જ ચિનગારી શા માટે માગે છે? તો કવિ માત્ર એક જ ચિનગારી માગે છે કારણ કે જ્ઞાનની એક જ ચિનગારીથી સમગ્ર જીવન પ્રકાશિત થઈ જાય છે. પ્રશ્ન નંબર 2, જીવન ખર્ચી નાખવું એટલે શું કરવું? તો જીવન ખર્ચી નાખવું એટલે અનેક નાના મોટા કાર્યો કરવામાં જીવન પૂરું કરી દેવું. પ્રશ્ન 3, મહેનત ફળવી એટલે શું? તો મહેનત ફળવી એટલે જીવનમાં સારા કાર્યો કરવા માટે જે કાંઈ મહેનત કરીએ એમાં સફળતા મળવી. પ્રશ્ન 4, જામગરી શબ્દ અહીં કયા અર્થમાં વપરાયો છે? તો જામગરી શબ્દ અહીં જિંદગીના અર્થમાં વપરાયો છે. પ્રશ્ન 2 અ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. શબ્દ નંબર 1, અનલ. અનલ એટલે અગ્નિ, આગ. 2, વિપત. વિપત એટલે વિપત્તિ, આપત્તિ, આફત. 3, ચાંદો. ચાંદો તો ચંદ્ર, શશી. 4, સૂરજ. સૂરજ તો સૂર્ય, રવિ. 5, કાયા. કાયા તો દેહ, તન, શરીર. 6, લોઢું. લોઢું તો લોખંડ, લોહ. બ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી 10થી 12 લીટીમાં એક ફકરો લખો. તો શબ્દો છે મંદિર, બંદગી, કુરાન, દેરાસર, અગિયારી, કલ્પસૂત્ર, બાઇબલ, ગુરુદ્વારા, ગ્રંથ સાહેબ, ત્રિપિટક, પેગોડા અને ભગવદ્ ગીતા. તો હવે આપણે આ શબ્દોનો ઉપયોગ કરી અને એક ફકરો લખીએ. તો ભક્તો મંદિરમાં જઈ ભગવાનને પ્રાર્થના કરે છે. દેરાસર એ જૈનોનું ધર્મસ્થાન છે. જૈનો ત્યાં પોતાના ઈષ્ટદેવના દર્શન કરવા જાય છે. કુરાનમાં રોજ અલ્લાહની બંદગી કરવાનું કહ્યું છે. અગિયારી પારસીઓનું ધર્મસ્થાન છે. ત્યાં આતશ અગ્નિ સતત પ્રજ્વલિત રાખવામાં આવે છે. કલ્પસૂત્ર જૈન સાધુઓના આચાર વર્ણવતો ગ્રંથ છે. બાઇબલ ખ્રિસ્તીઓનો ધાર્મિક ગ્રંથ છે. ગુરુદ્વારા શીખ સંપ્રદાયનું ધર્મસ્થાન છે અને ગ્રંથ સાહેબ શીખ સંપ્રદાયનો ધર્મગ્રંથ છે. એમાં ગુરુ નાનક અને બીજા ભક્તોના ભજનો પદો છે. ત્રિપિટક ત્રણ પ્રકારના બૌદ્ધ ધર્મગ્રંથોનો સમૂહ છે. ભગવાન બુદ્ધના વિશેષ પ્રકારના મંદિરને પેગોડા કહે છે. ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ છે. તેમાં અર્જુનના નિમિત્તે શ્રીકૃષ્ણ આપણને સૌને ભક્તિ, જ્ઞાન અને કર્મની સાચી દિશા બતાવે છે. પ્રશ્ન 3, નીચેના શબ્દો વચ્ચેનો સંબંધ સમજાવો. 1, સગડી અને આભ અટારી. તો સગડી એ જીવનનું પ્રતીક છે અને આભ અટારી એ આભની અટારી તારાનું પ્રતીક છે. અર્થાત આકાશના તારાને પણ પ્રકાશ મળ્યો છે, પણ મારા જીવનમાં હજી અંધકાર જ વ્યાપેલો છે. 2, કાયા અને માયા. તો કાયા એટલે દેહ, શરીર અને માયા એટલે સંસારની મોહ મમતા. અહીં શરીર માનવનો દેહ છે અને સંસારની મોહ મમતા શરીરમાં રહેલા મન સાથે સંબંધ ધરાવે છે. 3, થથરે અને ફફડે. તો થથરે એટલે ઠંડીમાં કાયા થથરે છે અને ફફડે એટલે ડરથી માણસ ફફડે છે. અર્થાત થથરાટમાં કંપનની ક્રિયા છે, ફફડાટમાં ભયની અનુભૂતિ છે.
તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.